મમ્મી,
શું છે? શું કામ છે? અને આવીને મમ્મી મમ્મી શું કરે છો?
શું થયું? અરે, હું તો તમને પૂછવા આવી હતી કે રસોઈમાં શું બનાવું, પણ તમને શું થઈ ગયું છે મને કહેશો કઈ?
હા,
પાછો ઝઘડો થયો છે પેલી ડોશી સાથે?
ડોસી સાથે ઝઘડો નથી થયો,
તો શું થયું? કોઈ
તારા સસરા સાથે.
મારા સસરા સાથે ઝઘડો થયો એટલે કઈ વાતને લઈને?
આ ઘરમાં મારું કઈ ચાલતું જ નથી.
એ તો ખબર જ છે, મતલબ કે એ તો આપણને બંનેને ખબર છે મમ્મી. હવે આની ઉપર બળિતરા કરવાની શું બળિતરા કરીને કરીશું?
હું એમ કહું છું કે કંઈક વસ્તુ લેવાની હોય ને મારું ન ચાલતું હોય ને તો વાત બરાબર છે. હું ફરવા જવાનું કહેતી હોય ને તારા સસરા ને આ મારો દીકરો આદિ અને અશોક ના પાડતા હોય ને તોય હું ચલાવી લઉં, પણ આ મારા દીકરાના જિંદગીનો સવાલ છે,
હા, આદિ
હું નહીં ચલાવી લઉં, પણ મારું ચાલતું નથી.
પણ થયું છે શું? આમ તમે જલેબીના ઘૂસડાની જેમ ગોળ ગોળ વાતને ફેરવો ને મને પણ કન્ફ્યુઝ કરો છો તમે.
સીધી વાત કરું, સાંભળીશ?
હા હા,
અને એ વાત યોગ્ય લાગે ને તો જવાબ આપીશ ને?
આપીશ ને.
તો વાત એમ છે કે તારા સસરાને એક છોકરી પસંદ આવી ગઈ છે અને એ પણ આદિત્ય માટે.
તો સારું જ કહેવાય ને મમ્મી. હા, આદિભાઈના મેરેજ થઈ જાય, મારે આ ઘરમાં દેરાણી આવી જાય ને થોડા ઘણા મને કામમાં હેલ્પ થાય ને.
હા, હું પણ એવું જ ઈચ્છતી હતી કે મારી મોટી વહુને કામમાં હેલ્પફુલ થાય એટલા માટે હું દેરાણી લઈ આવું એના માટે.
પણ પણ એ
પણ મને નથી ખબર કે દુશ્મનની છોકરીની વાત કરે છે ઘરમાં આવવાની.
હા, દુશ્મનની છોકરી?
હા,
મમ્મી, હા, આપણું કોણ દુશ્મન છે હવે?
સાત ભવનો દુશ્મન હોય ને ઈ, અને ઈ છે આ ડોસી.
એટલે એ ડોશીની છોકરી?
હા, આપણી ભારવટ ભાટી ડોસી છે ને, એની છોકરી આપણા આદિત્ય માટે તારા સસરાને પસંદ આવી છે. હું તને એમ કહું છું કે એ ડોસીની છોકરીને ક્યાં અહીંયા લાવવાની જરૂર છે?
બરાબર છે,
આ દુનિયામાં છોકરીને દુકાળ પડ્યા છે.
બરાબર છે તમારી વાત. આ ડોશીની છોકરીને બસ આટલું જ જોઈતું હતું, આવું સારું મકાન, પૈસાવાળો છોકરો, એને આવું ક્યાંથી મળે? એટલે એણે તો આદિભાઈને ફસાવી લીધા.
મેં તો ના જ પાડી હતી, પણ તારા સસરા એમ કહે છે કે આપણો આદિત્ય અને એ ડોસીની છોકરી બે પ્રેમમાં પડ્યા છે.
જોયું એ ડોશીની ચાલાકી જોઈ તમે? હા, આપણી પાસે કંઈ ના ચાલ્યું ને એટલા માટે આપણા હા પપ્પાને અને આદિભાઈને બંનેને એની વાતમાં ફસાવીને એની દીકરીને અહીંયા મોકલે છે. જો મમ્મી, હું એને મારી દેરાણી આજે એક્સેપ્ટ નહીં કરું અને કાલે નહીં કરું. હા, તમારું આટલું તો ઘરમાં હાલવું જોઈએ મમ્મી.
એટલું બધું મોટિવેટ કરીને મને કે એની વાત પૂછોમાં, એની વાતમાં તો એટલું બધું મર્મ હોય ને એવી રીતના મારે હાય હા કરવાનું. પણ મેં એ વિચારી લીધું છે
શું વિચાર્યું છે હવે?
એ જ કે ડોસીની છોકરી આ ઘરમાં આવે ને એટલે આ ઘરની વહુ બની જાય, અને પછી હું એની સાસુ અને તું એની જેઠાણી, આ તકનો ફાયદો ઉઠાવીને આપણે એને એટલી હેરાન કરશું ને એની વાત પૂછો માં. પણ એક વાત જરૂરી છે કે એના માટે મને તારો સપોર્ટ જોશે.
વાહ,
આપીશ?
પૂરેપૂરો સપોર્ટ આપીશું તમને.
બસ, મને આ જ અપેક્ષા હતી મારા વહુ તરફથી કે તું મને સપોર્ટ આપીશ.
હે,
પણ જો આ વાતની અશોકને કે તારા સસરાને ખબર પડવી ન જોઈએ,
ક્યારેય ખબર નહીં પડે.
અને તું દીકરી બનીને મારી બાજુમાં ઊભી રહેજે.
હા, ઊભી રહીશ. હરેક પ્રોબ્લેમ્સમાં હું તમારી સાથે ઊભી છું.
હરેક પ્રોબ્લેમમાં નહીં, ખાલી એક મોટી બલા આવે છે ને એ જ પ્રોબ્લેમમાં.
હા હા, બલાવાળી પ્રોબ્લેમમાં હું તમારી સાથે ઊભી છું, બસ. અને આ વાતની જાણ કોઈને નહીં થાય હું કોની વહુ છું.
શાબાશ. મારી
તો પછી
અને આમ પણ કે જ છો ને કે વહુ નહીં, પણ આ ઘરના હું દીકરી બનીને રહીશ તો હું જોઉં છું કે એક દીકરી એની માની કેવી ફેવર કરે છે.
કરીશ મમ્મી, ભલે મારો જીવ વયો જાય.
જીવ નથી કાઢવાનો, કોકના જીવ જવા જોઈએ આપણા લીધે.
હા, મતલબ કે ભલે આ ઘરમાંથી એ મીરાને છે ને એવી રીતના આપણે બહાર કાઢશું ને કે આપણી ઉપર તો કોઈને ડાઉટ જ નહીં જાય.
હા, હવે આમ ઊભી થા અને ચાનો બંદોબસ્ત કરો, જાઓ.
હા, શું કરે છે?
ભાભી, ચા બનાવું છું, તમારે પીવી છે?
ના, હું ચા નથી પીતી. અરે હા, કાલે વાસણ બરાબર ધોયા નહોતા તો બરાબર ધોવાના વાસણ. હા, તારી માએ તને ખાલી ઝઘડો કરતા જ શીખવાડ્યું છે, વાસણ બાસણ ધોતા નથી શીખવાડ્યું?
ભાભી, મેં તો બરાબર જ વાસણ સાફ કર્યા હતા. અને જો આ બધી વાતમાં મમ્મીને વચ્ચે લાવવાની જરૂર નથી.
કેવું પડે ને, કારણ કે તેને તારી માએ અમારી નજર સામે તો ઝઘડો જ કર્યો છે, બીજું કઈ સારું કામ કરતા તો જોયા નથી ક્યારે.
તો એ તો તમે પણ કર્યું છે ને ભાભી, તમે પણ તો ઝઘડો જ કરતા હતા આખો દિવસ. જો હું આ બહેસમાં પડવા નથી માંગતી. લગ્ન થઈ ગયા અને વાત પતી ગઈ છે. લગ્ન પછી મારા મમ્મી ક્યારે અહીંયા આવ્યા નથી, એટલે મહેરબાની કરીને હવે આ વાત છોડી દો.
હા, તો મને ક્યાં શોખ છે આ તારું મોઢું બોલાવવાનો? હું તો એ કહેવા આવી હતી કે મમ્મીએ કીધું છે કે કપડાં ધોઈ આવ જા.
કપડાં પેલા ચા બનાવીને પી લઉં ને પછી વોશ કરી નાખીશ.
પેલા એ કામ કરવાનું કીધું છે ને તો એ કરે.
ભાભી, ભૂખ લાગી છે મને. સવારે ઉઠીને માણસને ચા તો પીવી પડે ને.
એ મારો પ્રશ્ન નથી, તને ભૂખ લાગી છે એમાં હું શું કરું? મમ્મીજી શું કરે?
તમે ફક્ત ને ફક્ત ચૂપ રહો ને તો પણ હું બધું કરી લઈશ. કપડાં ધોતા મને આવડે છે.
તને જે આ ઘરમાં જે કામ કરવાનું કીધું છે ને એ કર, ખોટો લવારો કરવાની જરૂર નથી. અને આ ઘરમાં મોટી વહુ હું છું, તારી જેઠાણી પણ હું છું, અને આ ઘરમાં છે ને મારું અને મમ્મીનું જ રાજ ચાલશે, એટલે તારા ઓર્ડર અહીંયા બંધ કરી દેજે હો તું.
સોરી ભાભી, પણ આ કોઈ રાજાશાહી નથી ચાલતું કે તમે અને મમ્મી જેમ નચાવો એમ બધા નાચ્યા કરે. મેં એક વખત કહ્યું ને કે તમારે કામ કરવાની કોઈ જરૂર નથી, હું બધું જ કરી નાખીશ, પણ પહેલાં હું ચા પીશ.
આ તારી સલાહ શિખામણ છે ને તારી પાસે રાખજે, અમારે નથી જોતી.
ખબર નહીં આ ઘરના લોકો બધા પહેલેથી આવા છે ને, એ મારા મમ્મીએ મને કીધું જ હતું, પણ હું ન માની. તમે તો ઠીક, હવે તો આદિત્ય પણ ફરી ગયા છે. લગ્ન પહેલા બીજી જ કંઈક વાતો કરતા હતા અને લગ્ન પછી બધા એક સરખા નીકળ્યા.
હા, તે આ મિલકત માટે થઈને આદિભાઈને ફસાવ્યા છે, બાકી તને આવું ઘર તો ક્યાંય નહીં મળે.
કેમ તમારામાં હીરા મોતી ટાંક્યા છે તો તમને આટલું સારું ઘર મળ્યું? ભાભી, વધારે બોલી રહ્યા છો. એક વાત સાંભળી લો, જો પ્રેમ ન કરતી હોત તો તમારા લોકોની સાથે તો બિલકુલ ના આવત.
અમને ખબર છે કે તું આ ઘરમાં પ્રેમ પ્રેમ કરીને આવી છે કે પ્રેમથી બધું લેવા આવી છે ને, એ જ નથી ખબર પડતી. આવો સારો છોકરો, આવું સારું મકાન, બધું તારે ઝપટી લેવું છે ને, તો હે સપનું તો તું ભૂલી જ જજે હો. અને આ ઘરમાં મારું જ ચાલશે, એટલે મારી સામે ખોટા લવારા કરવાની જરૂર નથી.
પતી ગયું? લવારા મેં તો કર્યા જ નથી, હું તો ચૂપચાપ મારું કામ કરતી હતી. અને રહી વાત આ દેખાવ અને રૂપની, તો મોટા ભાઈમાં પણ શું છે? તમે તો એમના કરતાં બહુ સારા લાગો છો, ઉંમરમાં પણ બહુ નાના છો, તો કેમ તમને કોઈ ના મળ્યું?
તારે એ વહીવટ કરવાની જરૂર નથી, આ મારી લાઈફ છે ને, અમે જોઈ લઈશું. હા, તું તારું અને તારી માનું કર ને.
હું તો એ જ કરતી હતી, તમે આવી ગયા બકબક કરવા માટે. ભાભી, જ્યારે એક પરિવારમાં રહેતા હોય ને ત્યારે બધા એકબીજાને સમજીને ચાલવું પડે. બસ ફક્ત હું જ આ ઘરમાં મહાન છું ને એવું ન ચાલે.
અમારે હા, તારા મનમાં તો તને એમ જ લાગે છે ને કે તું જ મહાન છો. અમે બધા તો શું, અમે લોકો તો ખરાબ વ્યક્તિ છીએ, બરાબર ને? હા, અમને કોઈ સલાહ શિખામણ દેવાની કોઈ જરૂર નથી તારે. જો આ ઘરમાં રહેવું હોય ને તો અમે લોકો કહીએ ને એટલું કરવું પડશે. અને રહી વાત કામ કરવાની, તો જે તને પેલા કામ કર્યું છે ને એ કર, જા.
રડો છો? શું થયું?
તું અત્યારે કાંઈ નહીં, નસીબમાં રડવાનું હોય તો રડું જ ને. મને નહોતી ખબર કે મારા દીકરાઓ મોટા થશે ને એની વહુ આવશે ને તો મારે રોવાના વારા આવશે.
અરે નસીબ, પણ થયું છે શું? વાત કરશો મને તો ખબર પડશે ને. આવી રીતના રડ્યા કરશો તો શું કઈ વાતનું સમાધાન થવાનું છે?
તને એવું લાગે છે કે આ તારી મમ્મી એની વહુને કોઈને હેરાન કરતી હશે?
એવું ક્યારેય ના બની શકે. તમે શું કામ હેરાન કરો? હા, અને આવું શું કામ બોલો છો?
એટલા માટે કે આજ દિન સુધી તારી મોટી ભાભી આવી છે, ક્યારે ફરિયાદ નથી કરી. અને આ તારી વહુ જ્યારથી આ ઘરમાં આવી છે ને ત્યારથી મને જેમ ભાવે તેમ બોલે છે. તું મને એમ કે કે હું ઘરની સાસુ છું કે એ આ ઘરની સાસુ છે?
તમે જ છો, પણ મીરા તમારી સામે બોલે છે
હા, હું રસોડામાં ગઈ ને તો મને પાણીની તરસ લાગી હતી, તો હું ગ્લાસ ભરીને પાણી પીવા ગઈ અને મારાથી ભૂલથી ગ્લાસ પડી ગયો, તો જેમ ભાવે તેમ બોલવા માંડી કે ડોસીને ખબર નથી પડતી, આંધળી છે ને આમ ને તેમ ને આવું કરે છે મને તારે એવો.
તો એ સાવ ખોટું કહેવાય ને.
બુદ્ધિ નથી એનામાં કે ભૂલ બધાથી થઈ શકે ને તમારાથી કંઈ ભૂલ થાય તો સામે સંભળાવવા બેસવાનું હોય? એ પણ સો ભૂલ કરતી હશે તો તમે તો એને ખીજાવા નથી જતા, તમારે કહી દેવાય ને એને.
કહી જ દીધું હોય પણ મારી વાત માને છે કોઈ? મારી વાત કોઈ નથી માનતું.
જુઓ, તમે રડો નહીં, હું કહી દઈશ એની સાથે વાત કરીને અને એને ખીજાઈ પણ લઈશ. બસ તમે ચૂપ થઈ જાઓ અને જાઓ.
તું તારા પપ્પા જેવો જ છો. તારા પપ્પાને કઈ કમ્પ્લેન કરું ને તો મને આશ્વાસન આપી દે છે કે તું ચિંતા કરમાં, હું બધું સંભાળી લઈશ. તું પણ એવું જ કરીશ, મને ખબર છે. એક દિવસ જો તારી વહુ અમને ઘરમાંથી બહાર ન કાઢી મૂકીને તો કહે છે આ બધી દુશ્મની બધી વાળે છે, મને ખબર છે, બદલો વાળે છે બધો.
શેનો બદલો ને શેની દુશ્મની? અને તમે શું કામ ઘરની બહાર જાઓ? હા, એવું કોઈ દિવસ નહીં બને, સમજી લેજો. મારી માં હંમેશા મારી સાથે રહેશે.
સાચું?
હા,
તો પણ તારી ઘરવાળી કહેશે એમ કરશે તો?
મારી ઘરવાળી મને કહે છે ને હું તમને બહાર કાઢીશ? બિલકુલ નહીં. કોઈ દિવસ ભૂલમાં પણ એને જો એમ કીધું ને તો એ ઘરની બહાર જશે, તમે નહીં.
વાહ, હે ભગવાન, બધા માવતરને આદિત્ય જેવા જ દીકરા દેજો કે લગ્ન પછી પણ એની બાયડી કે ને એમ ન કરે, એની મમ્મીની વેદના સમજે, એના પપ્પાનું દુઃખ દર્દ સમજે.
સમજુ જ છું. હવે તમે ચિંતા નહીં કરો ને રડવાનું બંધ કરો. મેં કીધું મમ્મી પ્લીઝ, શું છે હવે?
બેટા આદિ, તું ફરી ન જાતો હો.
ક્યારેય નહીં ફરું, કોઈ દિવસ નહીં ફરું. હું છું એ બદલાઈ થોડી જવાનો છું. તમે મારી માં છો તો તમારું ધ્યાન તો મારે રાખવું જ જોઈએ ને.
સાચી વાત છે, કારણ કે તને પણ ખબર છે કે મારા મમ્મીએ કેવી કેવી તકલીફ ઉઠાવીને અમને મોટા કર્યા છે, તો પછી એ ઋણ તો ચૂકવવું જ પડે ને બેટા.
હા, શું કહવું જ પડે.
બેટા, મને તો એમ લાગે છે કે હું આ ઘરની કામવાળી હોય. હું જો એક કામ કરું, એ ઉઠે નહીં પહેલાં હું છે ને આ કામ બધા ઘરના પતાવી દઉં. જો એ કાંઈ કામ રહી જાય ને તો તારી ઘરવાળી તરત કહે કે ડોસી હજી કામ નથી કર્યું, મારા માટે જીવે છે આ વધારે.
એટલે એ આ બપોરના સમયે આરામ કરે છે અને તમે કામ કરશો?
હા તો શું કરું બેટા,
શું કરવું એટલે? કામ એને જ કરવા પડે ને, તમારે કોઈ કામ નથી કરવાનું.
કરવું જ જો નહીં કરું
અરે મીરાએ તો હદ કરી છે, અહીંયા સુધી પહોંચી ગઈ છે. તમે જુઓ હવે હું શું કરું છું. હા, મને એમ હતું કે તમે એને ખાલી ખીજાઈને વાત પતાવી દઈશ, પણ આને ખીજાવાની જરૂર નથી, આને આ ઘરમાંથી બહાર કાઢવાની જરૂર છે. ઘરમાં બબ્બે વહુ હોવા છતાં પણ તમારે કામ કરવું પડતું હોય તો એ લોકો કામના શું છે?
બેટા, એવું ન કરતો, નકર એ કહેશે કે મેં તને ચડાવ્યો.
કોઈ નથી ચડાવ્યો, મને બધી જ ખબર પડે છે. હવે હમણાં જ હું મારી સાસુને બોલાવું છું, તમે જુઓ. હા,
અરે બેટા ન જા, બેટા તું ન જા, જા બેટા જા.
દાવ બરાબર પાસું બરાબર પડ્યું છે. વાહ, શાબાશ નરેશ જોગાણીની બાયડી, શાબાશ.
આ તમે બધાએ મળીને મને અહીંયા બોલાવી છે તો એનું કંઈ કારણ હશે ને? કંઈક બોલો તો ખરા. મારી દીકરીની કંઈ ફરિયાદ છે કે શું છે, અથવા કોઈ સારા સમાચાર છે?
હા, લેતા જાઓ એને, બહુ સારા સમાચાર છે.
કેમ, એને સારા દિવસો છે?
હા, એવું જ સમજી લ્યો. હવે પછી ક્યારે એને પાછી નહીં મોકલતા. એને આ ઘરમાં રહેતા નથી આવડતું, એટલે બહુ સારા દિવસો એને અહીંયા કાઢી લીધા. હવે બસ બહુ થઈ ગયું. હા, મારા મમ્મી સાથે ગમે તેવું વર્તન કરે એ હું ચલાવી લઈશ એમ? હા, જરાય નહીં ચલાવી લઉં. સાંભળી લો મારી વાત. મારી મમ્મીને હું બહુ પ્રેમ કરું છું અને તને પણ કરતો હતો, પણ તને રહેતા ના આવડ્યું. મમ્મી પાસે બધા કામ કરાવે છે, આ કઈ રીત છે નહીં?
ના આદિકુમાર,
ઘરમાં બબ્બે વહુ હોવા છતાં પણ હા, ભાભી તો બધું જ કામ કરે છે. આ એના ભાગનું કામ મમ્મી પાસે કરાવે છે.
ના આદિકુમાર, આ વાત તો હું માનું જ નહીં, કારણ કે મારી દીકરી કામગરી છે. મારા ઘરે મને કામ નથી અડવા દેતી તો અહીંયા સાસરે આવીને એવું કરે?
તમે એમના સગ્ગા બા છો ને, એટલે તમારું કામ તો એ કરી જ લે. હા, અને તમને કોઈ કામ ન જ કરવા દે. પણ મારા મમ્મી તો એના સાસુ કહેવાય ને,
પણ સગા સાસુ છે ને, એને પણ ન કરવા દે.
તો શું કામ ન કરવા દે? પૂછો તમારી દીકરીને, પૂછો મારા મમ્મીને, પૂછો ભાભીને, કહો ને.
હા, પણ તું બોલવા દે તો ને બેટા. હવે વેવાણ, તમને એવું લાગે છે કે હું તમારી દીકરીને કંઈ કામ કરવા દેતી હોય? હે,
પણ હિરલબેન, તમે કેમ મને આવું કહો છો?
તમે એમ કહો
દીકરી વહુ થઈને તમારા ઘરે આવે તો એની કામ કરવાની ફરજ છે જ ને, અને એ કરતી જ હોય, એ જરાય ઉપર વટ ન જાય, એ મને ખબર છે.
એમ તો તમારી દીકરી છે ને એટલે તમને વિશ્વાસ હોય, પણ ઘરમાં વહુ બનીને આવીને તો સાસુને પણ વિશ્વાસ તો હોય જ ને. આ બધું જ કામ મારે કરવું પડે છે, પણ હું મારા દીકરાને ક્યારેય ઘરમાં આવે ને ફરિયાદ નથી કરતી, પણ હદથી વધી ગયું ને એટલા માટે મેં મારા દીકરાને વાત કરી.
બરાબર છે. હા, અત્યાર સુધી તો મને મહારાણીની જેમ ઓર્ડર કરતી હતી, પછી એણે એવી હદ ક્રોસ કરી કે મમ્મીને ઓર્ડર કરે છે. આજ સુધી મારી હિંમત પણ ક્યારેય નથી આલી મમ્મીને ઓર્ડર કરવાની. નહીં મમ્મી?
હિરલબેન, એક વાત કહું, જ્યારે મીરાએ મને વાત કરીને કે આદિત્ય મને ગમે છે અને મારે ત્યાં લગ્ન કરવા, ત્યારે મેં વિરોધ કરેલો કે જે આપણી સાથે રોજ ઝઘડતા હોય ને એના ઘરે તું જઈશ બેટા અને તું આ બધું સહન કરીશ? તોય એણે મને કીધું, મમ્મી તમે ચિંતા નહીં કરો, હું ક્યારેય ફરિયાદ લઈને નહીં આવું, હું ત્યાં જઈને બધુંય કામ કરીશ ને મારા સાસુને ને મારા જેઠાણીને જે ગમશે એ જ કરીશ. તો એ એવું કરે જ ને.
ના ના, આ તો તમને વેમ થઈ ગયો છે. મેં પણ વિરોધ નહોતો કર્યો, તમે ભલે વિરોધ કર્યો, પણ મેં મારી દીકરી જેમ જ રાખી છે તમારી દીકરીને, પણ એને દીકરી બનતા ન આવડું. આ મારી વહુ કેટલા વર્ષોથી આવી છે, ક્યારે એની ફરિયાદ ન આવી? કાં તમારી દીકરીની જ ફરિયાદ આવી?
એક મિનિટ,
છૂટું શું કામ બોલો છો મમ્મીજી? જરા તો સાચું બોલો. ઘરના બધા જ કામ ભાભી નહીં, હું કરું છું.
જા જા જુઠ્ઠી, આ બધાને ભરી સભામાં બેસાડ્યા છે એટલા માટે તો જુઠ્ઠું બોલે છે.
હા હા, મારું હલકું કરવાની કોશિશ કરે છે ને તું?
સાચું બોલો ભાભી, ક્યારે તમને લોકોને હેરાન કર્યા છે મેં?
અમારા ઘરમાં સીસીટીવી કેમેરા નથી, નકર ફૂટેજ બતાવત.
બરાબર છે. અને અમારા ભોળા ભાળા આદિભાઈને ફસાવી દીધા.
પ્રેમ જાળમાં બેટા, પ્રેમ જાળમાં.
અરે બસ હવે જે થયું તે, તમે તમારી દીકરીને લઈને નીકળો અહીંયાથી.
એક મિનિટ આદે, આપણે મીરાને કઈ આજકાલની નથી ઓળખતા.
હા.
હા, કોઈ અજાણી છોકરીને આપણે ઘરમાં વહુ બનાવી લાવ્યા હોય અને એ તારી મમ્મી આવી વાત કરે તો કદાચ આપણે સાચી માની લેવી, પણ આને તો નાનપણથી આપણે ઓળખવી છીએ. નાની હતી ત્યારથી આપણે એને ઓળખવી છીએ. એ મોટી થઈ, ઘરમાં કેવી રીતે રહે છે, સોસાયટીમાં કેવી રીતે રહે છે, એની સોસાયટીમાં બીજાની સાથે સ્વભાવ કેવો છે, બધું આપણને ખબર છે. અને છતાંય આવા આરોપ નાખવાના
અરે આરોપ નથી પપ્પા, તમે મીરાનો પક્ષ લ્યો છો. અરે જરાક તો વિચાર કરો, ક્યારેક તો મમ્મીનો પક્ષ લો, એમની સામે જુઓ કે શું કહેવા માંગે છે. આખી જિંદગી વીતવા આવી પણ મમ્મીને કોઈ દિવસ એમ નથી થયું કે તારા પપ્પાએ મારો પક્ષ લીધો હોય. અરે કોક દિવસ તો એમની સામે જુઓ અને પૂછો કે તને શું ફરિયાદ છે, એમની ફરિયાદ જાણીને એનું નિરાકરણ કરાય.
ઈ છે ને ગામની ફરિયાદો બધી સાંભળશે, પણ તારા મમ્મીની ફરિયાદ નહીં સાંભળે દીકરા.
અને રહી વાત, તમે ઓળખો છો ને, હું પણ ઓળખતો જ હતો, પણ મને ખબર નહોતી કે અંદર ખાને આવું કરતી હશે. વિચાર કરો કે તમે કે હું હાજર ના હોઈએ ત્યારે આ બધું બને છે અને તમે કઈ જોવા નથી આવતા.
ઠીક ઠીક છે, તમને લોકોને આટલો બધો જ વાંધો હોય ને તો હું જાઉં છું.
નહીં.
મારી પાસે કોઈ સબૂત નથી પપ્પાજી કે હું સાચી છું એમ.
નહીં, હું ફક્ત આદિને એટલા માટે સમજાવું છું કે એને હું મોકો આપું છું કે તું તારી પત્નીનો સાથ લે. એવું જરૂરી નથી કે આપણી માં જે કહે ને એ બધું સાચું જ હોય. આપણે સત્ય અને અસત્યની વચ્ચે આપણે ફરક પારખવો જોઈએ, એ આપણામાં આવડત હોવી જોઈએ. અને તને મોકો આપું છું.
પપ્પા,
તમે હંમેશા બધાની જ દલીલો સાંભળો, મારી કોઈ વાત સાંભળી છે? મારો દીકરો બરાબર જ કહે છે. હું તમારી બાયડી છું તો તમારે મારી વાત તો માનવી જ જોઈએ ને.
અને આ ઘરમાં ઝઘડા થાય છે ને ફક્ત ને ફક્ત તમારા લીધે જ થાય છે.
હા હિરલબેન, નરેશભાઈ, સાચે મારી દીકરી જો તમારા ઘરમાં નડતી હોય તો હું મારી દીકરીને લઈને જાઉં છું અને ઘરે ખાલી કરી નાખું છું, એટલે આખી ઝઘડાની જડ જ જતી રહે.
હેતલ, એક મિનિટ. હેતલ, તમે તો આના મોટા બેન સમાન કહેવાઓ ને.
હા.
મેં આદિને મોકો આપ્યો, તમારી સાસુને મોકો આપ્યો, તમને મોકો આપું છું. તમારે કાંઈ કહેવાનું છે કે જે આમ તમારી હાહુએ કીધું એ જ કહેવું છે?
હા, મારી સાસુમાં છે ને એ બરાબર જ છે.
તો હવે મારી વાત સાંભળી લો. તમારે બેયને આ ઘરમાંથી જવું હોય ને તો વયા જજો, બાકી મીરા તો આયા જ રહે.
હા,
તમારા બેયના અસલી સ્વરૂપ હું જાણી ગયો છું. મને બધી ખબર છે કોણ સાચું છે અને કોણ ખોટું છે. તું જાણે ચડાય છો, બધી મને ખબર છે. બોલ, સબૂત બતાવું? સાચું કે જે હોય આદિને હમખાઈને કે તું એને નથી ચડાવતી?
ના.
હા
બધી મને ખબર છે તું હું કામ ખોટું બોલે છે. તું આ હેતલને ચડાવે છે ને એ બધી વાતની મને ખબર છે. પણ હું એમ મોકો ગોતતો હતો કે આ લોકો આજ સુધરશે, કાલ સુધરશે, કાલ મીરાને અપનાવી લે એમ હું મોકો ગોતતો હતો. પણ તું ક્યારેય સાસુમાંથી મમ્મી તો ન જ બની શકી અને અત્યારે તું મીરાને કાઢવા તૈયાર છો. તને મેં કીધું હોત ને કે આને તું સુધર, હવે તારે કઈ બોલવાનું છે તોય કે નહીં, મીરા આ ઘરમાં જોવે જ નહીં.
હા,
તો હવે મારી કાન ખોલીને વાત સાંભળી લે, મીરા અને આદિ આ ઘરમાં જ રહે, તારે જવું હોય તો જા. અને તું હું લગ્ન થઈ ગયા એટલે તું જુવાન કેવા, સમજદારી તારામાં હોવી જોઈએ. એવું જરૂર નથી કે આપણી માં કે એ બધું સાચું હોય. આપણે બધું પારખવું જોઈએ અને બેની તરફેણમાં નિર્ણય કરવો જોઈએ. આ તારી ભૂલ છે.
આદિ, તારા પપ્પાની વાત સાચી છે. મીરાનો કોઈ વાંક નથી. હું જ બદલો લેવા માટે તારા ભાભીને કાન ભંભેણી કરતી હતી અને મારા તરફ લઈ આવી, અને અમે બંને સાસુઓ મળીને આ બધા ષડયંત્ર કર્યા.
જરાય શરમ ના આવી તમને? વિચાર તો કરો કે હું અત્યારે એને આ ઘરમાંથી કાઢી રહ્યો હતો, મારા સાસુને હું ગમે તેમ બોલી રહ્યો હતો, તો માણસ ખોટું બોલે એની પણ કઈ હદ હોય ને. તમે તમારા દીકરાનું જ ઘર ભાંગવા માંગતા હતા.
શું કરું આદિ? આ
દુશ્મની, દુશ્મની, જૂની દુશ્મની એને પૂરી કરવી હતી.
હા હા હા, શું કરું આદિ? તારા સાસુ સાથે જૂની દુશ્મની હતી ને, એનો બદલો વાળતી હતી.
તો ઠીક છે, અમે આ ઘર છોડીને જતા રહીએ છીએ.
ના આદિ,
એટલે તમારે ક્યારેય તે મારા સાસુનું મોઢું પણ ન જોવું અને મીરાને પણ જોઈને તમને ગુસ્સો ના આવે.
ના, હવે હું ક્યારે એને હેરાન નહીં કરું. તું આ ઘર છોડીને ન જા ને. મીરા, મારા દીકરાને સમજાવ ને. હવે મેં મારો ગુનો કબૂલી લીધો છે.
જો ભૂલ મોટાથી થાય કે નાનાથી થાય, ભલે આપણે નાનાની ભૂલ કરવી હોય તોય મોટા બની એની માફી માગવી પડે આપણે.
રહેવા દો પપ્પા, કોઈને મારી માફી માંગવાની કોઈ જરૂર નથી. બધા સમજી ગયા ને એ જ મોટી વાત છે. મમ્મી, તમને હેરાન કર્યા એના માટે sorry.
Meera, sorry.
Meera.
It's okay.
વેવાણ, સાચે સમયે તમે સમજી ગયા ને એ જ બહુ છે. બાકી મીરા તો તમારા ઘરની વહુ છે, એને સ્વીકારી લ્યો.